એક શિષ્ય હતો એક દિવસ સંત તુકારામ પાસે આવીને કહે છે મહાત્માજી ગુરુજી તમે જ્યારે હું જોઉં ત્યારે તમે অতি પ્રસન્ન જ હો આનંદમાં જ હો ગુરુજી તમારા નામનું આ દુનિયામાં કાઈ ન છતાય તમે મોજમાં આનંદમાં જ હો મારી પાસે તો બધું છે મોટો બિઝનેસ છે ગાડીઓ છે આ છે તે છે પણ છતાય હું ટેન્શનમાં રહું છું મને ગુસ્સો બહુ આવી જાય મને મને આ માણસો પ્રત્યે નફરત થઈ જાય ઘૃણા થઈ જાય માણસો સંબંધો બગડી જાય અને તમને હું જોઉં છું કોઈ દી ગુસ્સો કરતા નથી કોઈ દી કોઈને ઊંચે અવાજે કહેતા નથી આનું કારણ શું આનું રહસ્ય શું તુકારામે એટલું કીધું કે મને એ રહસ્યની ખબર નથી પણ મને તારા જીવનના રહસ્યની ખબર છે શું તારું એક અઠવાડિયામાં મોત થવાનું છે આજ રવિવાર છે આવતા રવિવાર તારું મોત છે અને આ શિષ્યને એટલો ભરોસો તો ગુરુ બોલે ખોટું ન હોય એટલે એને એમ થયું કે હે ગુરુ હા કે તારું આવતા રવિવારે મોટ છે અને પછી આ ભાઈ ઘરે ગયો હવે એને ખબર પડી ગઈ કે આવતા રવિવારે મારું મરવાનું છે ગુરુ ખોટું ન બોલે કોઈ એનું વચન મિથ્યા ન થાય એટલે પછી કોઈ કાંઈ પણ કરે ને તો હવે આ ગુસ્સો ન કરે રવિવારે મરી જવું શું કે નકામ ક્રોધ કરવું હોય કે જેની જેની આરે અબોલા હતા એની આરે એને સંબંધો હારા કરી નાખ્યા સંબંધો સુધારી નાખ્યા કે હવે મરી જવું છે જાતા જાતા પરિવાર સાથે બધા આરે હળીમળીને મળીને રહું મોજમાં રહું હવે આવતા રવિવારે મરી જવું છે તો શું કરવા પછી માઠા કુટ ગુસ્સો કરે નહીં કોઈ આરે કંઈ બોલે નહીં ઊંચી અવાજ બધા આરે સંબંધો સુધારી નાખ્યા અને પછી શનિવારે પાછો ગુરુના દર્શન કરવા છેલ્લે આવ્યો કે કાલ તો મરી જવાનું ગુરુના દર્શન કર્યા અને કહે છે ગુરુ આ છેલ્લા દર્શન કરવા આવ્યો છું હવે કાલ તો મારે મરી જવાનું છે અને ત્યારે એના ગુરુ એટલું કીધું કે બેટા અઠવાડિયું ગયું કેમ તો કે બહુ સારું ગયું કોઈ ઉપર ગુસ્સો કર્યો નથી કોઈ ઉપર ખીજાણો નથી જેની આરે અબોલા હતા એની આરે બોલતો થઈ ગયો મરી જાવું છે મારે કાલ એટલે મને એમ થયું કે હવે વ્યવહાર સુધારી લઉં અને ત્યારે એના ગુરુ એટલું કીધું બેટા તું કાલ નહીં મર તું હો વરનો થાય શીખે તો તમે કેતા મારે તને એટલું જ કેવું બટા તને મરી જો ખબર પડી કેમ તે સંબંધ સુધારી લીધા હું પેલેથી જનમુન ત્યારથી આ નક્કી કરીને બેઠો એકદી મરી જવું છે સંબંધ બગાડવા શું કરવા જવાનું જ છે ભાઈ આપણે સંબંધો બગાડવા શું કરવા અભિમાન ક્યારે કરવા અભિમાન સંબંધો બગાડવા